Savarkundla માં કન્ટેનરના બે ટુકડા થતા બે કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતા વરરાજા અધવચ્ચે ફસાયા. amreli જિલ્લામાં વારંવાર અકસ્માતની ઘટનાઓ મુખ્ય હાઈવે ઉપર સામે આવી રહી છે. વહેલી સવારે amreli અને savarkundla હાઈવે ઉપર savarkundla તાલુકાના લાપાળિયા ગામ નજીક રાજકોટથી પીપાવાવ પોર્ટમાં આવી રહેલ કન્ટેનર અચાનક પલટી જતા માર્ગ વચ્ચે કન્ટેનર પલટી જતા બે ભાગ થવાના કારણે હાઈવે બ્લોક થયો હતો. આ હાઈવે ઉપર બે કિલોમીટર કરતાં વધુ વાહનોની લાઈન લાગી હતી, જેમાં લગ્ન કરવા નીકળેલા વરરાજાની ગાડી પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. છેલ્લે ક્રેનની મદદથી કન્ટેનર દૂર કર્યા બાદ ટ્રાફિક હળવો થયો હતો. અંદાજે ચાર કલાક સુધી હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. એસટી નાના મોટા વાહનો તમામ ફસાયા હતા. ટ્રાફિકના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં વધુ રોષ જોવા મળ્યો હતો. savarkundla પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક દૂર કરવા પ્રયાસ હાથ ધર્યા હતા. માર્ગ બંધ હોવાથી વધુમાં વધુ ટ્રાફિક વધી ગયું હતું. અનેક વાહનો ફસાયા. જિલ્લા મથકનો મુખ્ય માર્ગ હોવાથી rajula, jafrabad, savarkundla વિસ્તારના વાહનો પણ અટવાયા હતા.